હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા નાળિયેરમાંથી મોદક બનાવીશું. તો અહીંયા મેં દોઢ નાળિયેર લીધું છે, બે ત્રણ કાસલા લીધા છે નાળિયેરના અને આ રીતે આપણે લીલું નાળિયેર છે તેને કાઢી અને તેના ટુકડા કરી લીધા છે. દસથી બાર જેટલા કાજુ, બદામ, પિસ્તા, એલચીના દાણા, એ મિલ્ક પાવડર અને ખાંડ લીધી છે. તો વજનમાં હું તમને બધું કહી દઈશ, પણ આગળ વિડીયો જોતા રહેજો. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મિક્સર જાર લીધી છે. મિક્સર જારને આપણે એકદમ સરસ એવું પીસી અને માવા જેવું આપણે બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું આ એકદમ લીલા નાળિયેરનું છીણ એકદમ સરસ એવું માવા જેવું બની ગયું છે, ઝીણું એકદમ. તો હવે એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે લીલા નાળિયેરનું છે છીણ એ જલ્દી બની જાય છે મિક્સરમાં. હવે આપણે કાજુ અને બદામ છે તેને નાના નાના ટુકડા કરી લઈશું. તમારે ડ્રાયફ્રૂટ છે ગમતા હોય તે તમે એડ કરી શકો છો. સૂકા નાળિયેરના મોદક પણ બને છે, પણ અહીંયા લીલા નાળિયેરના તમે મોદક બનાવશો તો ખૂબ સરસ ટેસ્ટી અને સારા એવા બને છે. મોદક આપણે ઘણી પ્રકારના બનાવતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે લીલા નાળિયેરના મોદક છે તે ખૂબ સરસ ટેસ્ટી અને સારા બને છે. તો ક્યારેય તમે ન બનાવ્યા હોય તો બનાવવાની ટ્રાય કરજો. તો આપણે કાજુ અને બદામ છે તે કટિંગ થઈ ગયા છે, તો બદામને આ રીતે કટિંગ કરવાની છે. હવે અહીંયા એલચી છે ત્રણથી ચાર નંગ જેટલી, તેને આપણે આ રીતે ખરલમાં મેં ભૂકો કરી લીધો છે. હવે અહીંયા સ્ટીલની એક સ્પેન લીધી છે. તમારે આ લીલા નાળિયેરનો જ્યારે મોદક બનાવતા હોય ત્યારે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને નાળિયેરનો કલર એકદમ વ્હાઈટ રહે એ રીતે કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે ઘી એડ, દોઢ ચમચી જેવું ઘી એડ કર્યું છે. તેમાં બધા ડ્રાયફ્રૂટ છે, કાજુ અને બદામ, એ આપણે એને સાતળી લઈશું એટલે તેમાં કચાશ હોય તે દૂર થઈ જશે. તો તમને મનગમતા ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. તમારી પાસે ડ્રાયફ્રૂટ ન હોય તો પણ કીપ્સ કરી શકો છો અને મોદક એટલા સરસ અને ટેસ્ટી બને છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ છે તેને કાઢી લઈશું. અહીંયા બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. હવે આપણે એક ઘીમાં આપણે એમાં જે નાળિયેર છે તે જે સીણેલું છે એકદમ ઝીણું એવું, તેને આપણે એડ કરી દઈશું અને ગેસની આંચ એકદમ સ્લો રાખીશું. આ નાળિયેરનો જે જ્યાં સુધી પાણી ન બળે ત્યાં સુધી તેમાં પાણી હોય છે લીલા નાળિયેરમાં, એટલે ત્યાં સુધી ડ્રાય ન થાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. એટલે કુલ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગે છે હલાવવામાં અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે.
તો તમે જોઈ શકો છો આપણો કલર્સ ખૂબ સરસ એવો જળવાઈ રહેશે. અહીંયા મેં પા કપ જેટલું દૂધ લીધું છે અને હુંફાળું દૂધ લેવાનું છે, એકદમ ઠંડુ નથી લેવાનું. હવે અહીંયા આપણે દૂધની જરૂર પડશે તો આપણે દૂધ થોડુંક એડ કરીશું. તો તમે જોઈ શકો છો થોડુંક મને ડ્રાય લાગે છે એટલે આપણે પાછું એક ચોથાઈ જેટલું આપણે નાખીશું, એટલે કુલ એક કપ જેટલું આપણે દહીં દૂધ છે તે એડ કર્યું છે. હવે અહીંયા આપણે વજનમાં જોઈએ તો એકસો ને પચીસ ગ્રામ જેટલી આપણે અહીંયા ખાંડ મિલી લીધી છે. તો અડધો કપ જેટલી આપણે ખાંડ લેશું અને તમારે વધારે મીઠાશ જોતી હોય તો તમારા સ્વાદ મુજબ તમે વધારે એડ કરી શકો છો, પણ અહીંયા ખાંડ છે તે એડ કરીશું એટલે થોડુંક આપણું નાળિયેરનું જે છીણ છે તે ઢીલું પડશે. એટલે આ રીતે આપણે હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી આપણો માવો છે તે આ નાળિયેરનું છીણ નોનસ્ટિક ચોડે નહીં ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. તો કુલ આ દસક મિનિટ જેવું આપણે એને પાણી છે તે ખાંડનું તે બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કલર આપણો એકદમ સરસ વ્હાઈટ એવો જળવાઈ રહે છે. તો હવે આપણે પાણી બળવાની તૈયારી છે. ખાંડનું જે હોય તે એબ્ઝોર્બ કરી લેશે નાળિયેર. હવે અહીંયા પાણી આપણું બળી ગયું છે તો અહીંયા મેં એક ચોથાઈ કપ એટલે કે વજનમાં બે ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર છે તેને એડ કરીશું. મિલ્ક પાવડરથી આ નાળિયેરના મોદક છે તે માવા અને માવાની જરૂર પડે નહીં એટલા માટે આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે. અને જે ડ્રાયફ્રૂટ સાતળિયા હતા તેને પણ આપણે એડ કરી દઈશું. હવે આ બધું છે તેને મિક્સ કરી લેશું અને એલચી પાવડર પણ આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણું જે બેટર છે આમ નાળિયેરનું તે એકદમ આમ સ્પેનમાં છૂટું પડે એ તો સમજી લેવાનું કે આપણું જે મોદકના જે બનવા માવો છે તે તૈયાર થઈ ગયો છે. અને હવે નીચે ઉતારી લેશું. નીચે ઉતારીને આપણે હાથને અટકી શકાય તેવું ઠંડુ થવા દેશું. હવે અહીંયા આપણે જે મોદક બનાવવાનું મોલ્ડ છે તેને ઘીથી ગ્રીસ કરી લેશું એટલે ચીપકે નહીં. અને ડેકોરેશન માટે આપણે અહીંયા પિસ્તા છે તેને એડ કરીશું. બહાર મળે તેવા જ આપણે મોદક ઘરે બનાવીશું તો ખૂબ સરસ એવા આપણા મોદક બનશે અને ટેસ્ટી પણ એટલો સારો એવો આવે છે. તો આ રીતે આપણે બીબામાં ભરી દેવાનું છે.
તમે પ્રેસથી ભરશો એટલે આપણો જે મોદક છે તે ખૂબ સરસ એવા બનશે. અને આ રીતે આપણે બંધ કરવાનું છે અને ઉપરથી થોડુંક આપણે પ્રેસ કરીશું એટલે અંદર સુધી જગ્યા ન રહે એટલા માટે મોદક પણ સારા એવા બનશે. હવે આપણે મોલ્ડ છે તેને ખોલીશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણું મોદક એક બની અને રેડી થઈ ગયું છે. તો આ રીતે બધા મોદક છે તેને બનાવી લઈશું. તો અહીંયા બહાર મળે તેવા જ આપણે મોદક છે તે ઘરે બનાવીશું અને એકદમ ઘરની વસ્તુમાંથી જ આપણા મોદક છે તે બની જશે. તો તમે જોઈ શકો છો આપણા મોદક બની અને રેડી થઈ ગયા છે. તો અમારી અહીંયા રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણે મોદકને પણ ચેક કરી લેશું. એકદમ સરસ એવા સોફ્ટ અને સરસ એવા બન્યા છે. તો પેંડાને ભૂલી જાઓ તેવા મોદક બન્યા છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thanks for watching.